Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ખાસ કરીને વિડીયોને લાઇક, વિડીયોને શેર, વિડીયોને ચેનલ સબ્સ્ક્રાઈબ, યુટ્યુબ પર MAHAKALI EDUCATION સર્ચ કરજો, તમામ માહિતી મળી રહેશે. અને મિત્રો, હાલ ભૂતકાળની અંદર આપણે કયા વિડીયો બનાવેલા છે એ, વર્તમાનમાં કયા વિડીયો ચાલુ છે એ, હવે પછી કયા વિડીયો બનાવીશું તે છેલ્લે ચર્ચા કરીશું, એટલા માટે વિડીયો છેલ્લા સુધી જોજો અને ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો અને આવનાર સમયની અંદર આપણે કંઈક નવા અનોખા અંદાજમાં કંઈક નવી તૈયારી કરાવીશું. રોજનું કરંટ અફેર્સ ચાલુ છે અને એક દિવસ એટલા માટે કરંટનો વિડીયો અપલોડ કરવામાં આવે છે કે તમે આગળના બધા વિડીયો જોયા પછી મારો કરંટ વિડીયો જુઓ તો રિવિઝન થઈ જાય અને થોડો અલગ ડિફરન્ટ તમને દેખાય કે આ મારા વિડીયોના કરંટમાં કેટલો ફરક છે. તો પ્રશ્ન 2 એપ્રિલ કરંટઅફેસૅ 2025. 2 એપ્રિલ કરંટઅફેસૅ 2025, બરાબર. તો પ્રશ્ન 1, હાલમાં ઉત્કલ દિવસ ક્યારે મનાવે છે? તો 1 એપ્રિલે. તો કેપિટલ છે ભુવનેશ્વર, બરાબર. અને ક્યાં મનાવ્યો છે? તો બિહારમાં મનાવ્યો છે. તો સીએમ છે ના ઓડિશાનું સીએમ છે મોહનચરણ માઝી. રાજ્યપાલ છે જો હરિબાબુ કંભમપતિ. કેપિટલ છે ભુવનેશ્વર. ઓડિશા સરકારે ગ્રામ વિકાસ માટે વિકસિત ગામ યોજના શરૂ કરી. ઓડિશા મહિલાઓને ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપિત કરવામાં આવશે. નીતિ આયોગના વિત્ત નિયમ સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. ત્રીજું રાષ્ટ્રીય ખાન મંત્રીઓનું સંમેલન ઓડિશાના કોણાર્કમાં થયું. પ્રવાસી ભારતીય દિવસનો સમારોહ 18મો સંસ્કરણ આયોજિત કરવામાં આવ્યો. પ્રખ્યાત ઓડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ઓડિશા માસ્ટર 2024 બેડમિન્ટન ટુર્નામેન્ટ કટકમાં શરૂ થયો. અને ટાટા સ્ટીલ ઓડિશા કલિંગનગરના દેશમાં સૌથી મોટો ફર્નસ બ્લાસ્ટ ફર્નસ ચાલુ કરવામાં આવ્યો. તો પ્રશ્ન 2, હાલમાં વિકસિત ભારત યુવા સંસદ 2025નું આયોજન ક્યાં થયું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 3, હાલમાં ગૃહમંત્રી અમિત શાહને કયા રાજ્યમાં 800 કરોડ રૂપિયાથી વધારે યોજનાઓ અને પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો બિહાર. બિહારના સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન, કેપિટલ છે પટના. બિહાર વાલ્મીકી નેશનલ પાર્ક આવેલો છે. પ્રથમ સૌર્ય વેદના બિહારના ઉત્સવ બિહારના પૂર્વ ચંપારણ જિલ્લામાં મોતિહારી શહેરમાં સંપન્ન થયો. ગ્રામીણ ક્રિકેટ લીગની શરૂ કરવામાં ભારત બિહાર રાજ્ય પ્રથમ બન્યું છે. બિહારના સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજગૈબીના ધાન રાખવામાં આવ્યું છે. બિહારના કૈમૂર જિલ્લાનો બીજો ટાઈગર રિઝર્વ સ્થાપિત કરવામાં આવ્યો. બિહારના બિહટામાં પ્રથમ ડાઈ પોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બિહારનો પિતૃપક્ષ મેળો શરૂ થયો. વરિષ્ઠ આઈએએસ અમૃતલાલ મીનાએ બિહારના નવા પ્રમુખ સચિવ નિયુક્ત કર્યા. બીપીસીએલના ડ્રોન આધારિત વનરોપણ યોજના શરૂ કરવામાં આવી. તો પ્રશ્ન 4, હાલમાં ભારતે કયા દેશની સાથે મળીને એક્સરસાઇઝ ટાઈગર ટાઇફનનું આયોજન કરવામાં આવ્યું છે? તો અમેરિકા. અમેરિકાના રાષ્ટ્રપતિ શિક્ષા વિભાગને બંધ કરવા માટે કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ રણનીતિક બિટકોઇન રિઝર્વ બનાવવાની કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકાની પ્રાઇવેટ કંપની ફાયરફ્લાય એરોસ્પેસનું લેન્ડર બ્લુ ગોસ્ટ ચંદ્રમા પર ઉતરાણ કર્યું છે. ગ્લોબલ ફાયર પાવર ટ્રેકર ફાયર power રેન્કિંગમાં ભારત 2025 પ્રમાણે રક્ષા બજેટની મામલામાં અમેરિકા ટોપ પર છે. ભારત ચોથા નંબર પર છે. કાશ પટેલને અમેરિકાના જાંચ એજન્સી એફબીઆઈ નિદેશક બન્યા. ડેન બોગિનો એફબીઆઈના ઉપનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. પોલ કપૂરને દક્ષિણ એશિયા માટે અમેરિકી રાજનયિકના રૂપમાં નામિત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 5, હાલમાં કોને સફળતાપૂર્વક ફ્રેમ 2 મિશન લોન્ચ કર્યું છે? તો સ્પે એક્સ. પ્રશ્ન છે, હાલમાં કોને 47મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે? તો ચેમ્પિયનશિપ જીતી છે તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ લખનઉ. લખનઉ કઈ કઈ નદી કિનારે આવેલું છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. ઉત્તર પ્રદેશ ગ્રેટર નોઈડામાં દિવ્યાંગો માટે વિશેષ સ્માર્ટ સ્કૂલની શરૂઆત કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સરકાર હેરિટેજ ઇમારતોને હોટલના રૂપમાં વિકસિત કરવામાં આવશે. ઉત્તર પ્રદેશની સરકાર બધી નિગમો અને નિગમોને સૌર ઉર્જા સંચાલિત કરશે. બાળકોને નિયમિત રસીકરણ માટે ઉત્તર પ્રદેશે રાઇઝ નામની એપ લોન્ચ કરી. રાઇઝનું ફૂલ ફોર્મ તમે કોમેન્ટમાં જવાબ આપજો. આગળ આપણે ચર્ચા કરેલી છે. ઉત્તર પ્રદેશ વિધાનસભા 8,08,836 રૂપિયા 36 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશની વિધાનસભા પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધા લેન્સ હશે. ગણતંત્ર દિવસ પર ઉત્તર પ્રદેશની ઝાંકીને પીપલ્સ ચોઇસ એવોર્ડ મળ્યો છે. આટલું ઉત્તર પ્રદેશ વિશે ચર્ચા કરી લઈએ. તો પ્રશ્ન 7, હાલમાં કોણ ડીબીએસ બેંકના ઇન્ડિયાના પ્રબંધક નિદેશકના રૂપમાં સામેલ થયા છે? તો અંબુજ ચાંદના.
તો એમએસએમઈ વિત્ત પોષણ માટે એસડીબીઆઈ ફેડરલ બેંકના સાથે ભાગીદારી કરી. એચડીએફસી બેંકે પ્રોજેક્ટ હક લોન્ચ કરવામાં આવ્યું. યસ બેંકે એસપી ગ્લોબલ સસ્ટેનેબિલિટી રેન્કિંગ પર 2025માં ટોપ પર છે. એસબીઆઈ હર કદમ લખપતિ યોજના શરૂ કરી. ઇન્ડસ બેંકે જલવાયુ કાર્યવાહી માટે યુનિસેફ સાથે ભાગીદારી કરી અને એસબીઆઈ ગ્લોબલ ફાઇનાન્સ મેગઝીન દ્વારા 2024 માટે ભારતના સર્વશ્રેષ્ઠ બેંક નામિત કરવામાં આવ્યું. પ્રશ્ન 8, હાલમાં કોણ રાષ્ટ્રમંડળ મહાસચિવ બનાવવામાં વાળી પ્રથમ આફ્રિકી મહિલા બની છે? તો શર્લી બોચવે. તો ક્રિસ્ટી કોવેન્ટ્રી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષની પસંદગી. અચ્યુત પ્રસાદ વાગલે કાઠમંડુના વિશ્વવિદ્યાલયના વીસી નિયુક્ત કરવામાં આવ્યા. અરુણ માબેન એટીએમના અધ્યક્ષ બન્યા. ડો શિવકુમાર સલ્યા રમણને એનઆરએફના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એન ગણપતિ સુબ્રમણ્યમને ટાટા કમ્યુનિકેશનના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય બેંક સંઘના મુખ્ય કાર્યકારી અધ્યક્ષના અધિકારીના રૂપમાં અતુલકુમાર ગોયલ કાર્યભાર સંભાળ્યો. જસ્ટિસ જોયમાલ્યા બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા છે. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયા લિમિટેડના નવા અધ્યક્ષ બન્યા છે. હાલમાં પ્રસિદ્ધ સોદાગીર બ્લોક પ્રિન્ટ અને જીઆઈ ટેગ મળ્યો. તો આ પ્રશ્ન પણ ચર્ચામાં કરી લે છે. હાલમાં કયા પ્રસિદ્ધ સોદાગીર બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો છે? તો અમદાવાદ. તો ત્રિપુરાની પારંપરિક પોશાક ઝિંગનાઈ પચરાને જીઆઈ ટેગ મળ્યો છે. મહારાષ્ટ્રની ગોંડ પેઇન્ટિંગ જીઆઈ ટેગ મળ્યો છે. મહારાષ્ટ્રની મિરજ શહેરમાં બનેલા સિતાર અને તાનપુરને જીઆઈ ટેગ મળ્યો છે. મથુરા પ્રસિદ્ધ ઝાંસી ક્રાફ્ટને જીઆઈ ટેગ મળ્યો છે. તો આ જીઆઈ ટેગ વિશે ચર્ચા થઈ છે. અસમની માજુલી મુખટે પાંડુલિપિને ટીંગને જીઆઈ ટેગ મળ્યો છે. ત્રિપુરા આદિવાસી પોશાકને જીઆઈ ટેગ મળ્યો છે અને ઓડિશા સિલ્વર ફિલિગ્રીને જીઆઈ ટેગ મળ્યો છે. પ્રશ્ન 10, હાલમાં કોને મિયાચી ઓપન 2025 ખિતાબ જીત્યો? તો આર્યના સબલેન્કા. પ્રશ્ન 11, હાલમાં ભારત અને કયા દેશને આપદા પ્રબંધન અને સાંસ્કૃતિક આદાન પ્રદાન પર સમજોતા કર્યા છે? તો ચીલી. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક હાલમાં ભારતની યાત્રા પર આવ્યા છે. કેપિટલ છે સેન્ટિયાગો. ચિલિયન પેસો ચલણ છે અને રાષ્ટ્રપતિ છે બોરિકના ગેબ્રિયલ બોરિક અને હાલ ભારતની યાત્રા પર આવેલા છે. તો પ્રશ્ન 12, હાલમાં કયા ભારતીય મહિલા હોકી ખેલાડીને સંન્યાસની ઘોષણા કરી? વંદના કટારિયા. પ્રશ્ન 13, હાલમાં કોને ચંદીગઢ ડીજીપીનો પ્રભાર સોંપવામાં આવ્યો છે? તો રાજકુમાર સિંહ. પ્રશ્ન 14, હાલમાં કયા રાજ્યની સરકારે 15મો સ્થાનોના નામ બદલવામાં આવે છે? તો ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડનો સીએમ છે પુષ્કર ધામી. દેહરાદૂન કેપિટલ છે. રાજ્યપાલ છે ગુરમીત સિંહ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરી. 38મો રાષ્ટ્રીય ખેલો પદક તાલિકામાં સર્વશ્રેષ્ઠ કંટ્રોલ બોર્ડ ટોપ પર છે. ઉત્તરાખંડના પ્રધાનમંત્રી દહેરાદૂનમાં 38મો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલ હાંસલ કરવા માટે આઈલેટ્સ સાથે સમજોતા કર્યા. 38મો રાષ્ટ્રીય ખેલોમાં મસલ તેજસ્વીનું નામ રાખવામાં આવ્યું છે. આઠમો કૌતિક આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ નૈનીતાલમાં થયો. ઉત્તરાખંડની વન વિભાગને મહાભારત પર આધારિત એક ઉદ્યાન વિકસિત કર્યું છે. 10મી વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય એક્સપોનું આયોજન દહેરાદૂનમાં કરવામાં આવ્યું છે. 15 પ્રશ્ન, 15મો પ્રશ્ન છે, હાલમાં કયા વર્ષને ચલવામાં વાળો હનાતલાંગ પુઈ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? તો મિઝોરમ, આ સોરી, આઇઝોલ મિઝોરમ પરનું કેપિટલ છે. પ્રશ્ન તમને પૂછેલો હતો કે હાલમાં કોણ વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો? ભારત. હવે તમારા માટે પ્રશ્ન છે, હાલમાં કોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નિજી સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? વિવેક જોશી, રાજનીતિ કોહલી અને નિધિ તિવારી અને એક પણ નહીં. મિત્રો, ખાસ કરીને એક અગત્યની કોમેન્ટ કે કાલે કંઈક રંજન નામનું કે અગાઉ એક એવો પ્રશ્ન આવ્યો હતો કે રંજન તિવારી કે એવું કંઈક નામ આવ્યું હતું, તો લવર અને ફંટેન આવા બધી કોમેન્ટો મત કરો, બરાબર? ખાસ કરીને આવી કોમેન્ટ એક ભાઈની આવી હતી, બરાબર? એટલે આવી કોમેન્ટો ગલત મત કરો. કોઈ પણ સ્ત્રીનું ચરિત્ર મત બગાડો. તમારું પર્સનલ હોય પર્સનલમાં રાખો. ફંટેન, લવર ને આવી બધી કોમેન્ટ કરવાથી કંઈક ને કંઈક અલગ ને અલગ પેલું થતું જ હોય છે. કોકની જાનહાનિ ન થાય તેવી સાથે જોડાયેલા રહો. આ ચીજ એજ્યુકેશન ચેનલ છે, તમારી કંઈ અલગ ખેલ બજારની નથી ચેનલ. ખાસ કરીને એટલે ચેનલની અંદર જે કરવું હોય ને એ પર્સનલી કરો, પણ તમારા અલગ ગ્રુપમાં કરો એમ, બરાબર? તો ભારતના રિવિઝન છેલ્લું અઠવાડિયાનું કરંટ અફેર છેલ્લે રાખેલી છીએ, એટલા માટે તમે ચેક કરી લો. ભારતના પ્રથમ વિશ્વ સાંસ્કૃતિક કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારતમાં સૌથી ઝડપી વિકેટ 200 વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમીને Forbes India leadership award જય શાહને સન્માનિત કરવામાં આવ્યા છે. એક્સપાયર થયેલ દવામાં વૈજ્ઞાનિક ડેટામાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. 30 વર્ષ પછી ગીદડનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે 132 વર્ષ જૂની ફોયસાગરનું નામ બદલીને વરુણસાગર ઝીલ કર્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે. અનુવાદક સુવિધા લેન્સ છે. ભારતના આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 15 સિવિલ અધિકારીનું પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ સરકાર ખેડૂતને 5 રૂપિયામાં સ્થાયી વીજળી પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરનો રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાન સરકાર ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રન પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડના સલીલ પાંડે એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી ભાષાને આધિકારિક ભાષા ઘોષિત કરવા પર આદેશ પર હસ્તાક્ષર કર્યા.
દુનિયાની સૌથી અમીર મહિલાની લિસ્ટમાં એલિસ વાર્ટન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલને બ્રિટનના માનદ નાઇટહુડથી ઉપાધિ મેળવી છે. અમેઝોન પ્રથમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ચિપ ઓર્સલોનનું અનાવરણ કર્યું છે. અસમના ઝુમુર વિંદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. નેપાળની સંસદ ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું છે. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસનું 2025નું આયોજન સ્પેનમાં બાર્સેલોનામાં થયું. ચીન વર્ષ 2025 માટે સૈન્ય ખર્ચ 7.2નો વધારો કરવામાં આવ્યો. ભારત સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. ચોથો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન પછી જાપાન પછી ભારત આવે છે. આરબીઆઈ અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતનો ત્રીજો સૌથી મોટો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો છે. અમેઝોન, ફ્લિપકાર્ટ પછી એ છે. વીપીઆઈના ખિતાબ મુંબઈએ દિલ્હીને 8 રનથી હરાવીને જીત્યો. હાલમાં મહારાષ્ટ્રના સૂર્યઘર યોજના સૌર ઉર્જામાં બીજા સ્થાન પર મહારાષ્ટ્ર છે, પહેલા પર ગુજરાત છે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે હેરિટેજ ઇમારતોને હોટલના રૂપમાં વિકસિત કરશે. બાળકોને નિયમિત રસીકરણ માટે મહત્વપૂર્ણ બનાવવા માટે ઉત્તર પ્રદેશ રાજ્ય નામની એપ લોન્ચ કરી છે. હાલમાં ભારતે ઇટલીના વિશેષ ઓલિમ્પિક વિશ્વમાં શીતકાલીન ખેલમાં 33 પદક જીત્યા છે. 8 સ્વર્ણ છે, 8 18 રજત છે અને 7 કાંસ્ય છે, કુલ 33. હાલમાં ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન ભારતની યાત્રા પર આવ્યા છે. 17 માર્ચે આવ્યા. હાલમાં આરબીઆઈ લંડનના સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ 2025 માટે પસંદગી થઈ. આરબીઆઈ વિશે ચર્ચા કરી લઈએ. આરબીઆઈનું હેડક્વાર્ટર મુંબઈ. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935. આરબીઆઈના વર્તમાન ગવર્નર સંજય મલ્હોત્રા 26મા નંબરના છે, તો પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ 25મા નંબરના હતા. હાલમાં શક્તિકાંત દાસ બીજા નંબરના વડાપ્રધાન પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે, તો એક નંબરના પ્રધાનમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે પીકે મિશ્રા. તો ઉત્તર પ્રદેશની રાજ્ય સરકાર બધા નિગમોને સૌર ઉર્જા સંચાલિત કરશે. એનઆરએફના સીઈઓ શિવકુમાર કલ્યાણ રમણને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેપાળ હાલમાં 26મો ફ્લોરો એક્સપોનું સમાપન થયું. હરમનપ્રીત સિંહે સાતમો વૈશ્વિક હોકી ઇન્ડિયા પુરસ્કાર જીતનો સમારોહ સર્વશ્રેષ્ઠ ખેલાડીનો પુરસ્કાર જીત્યો. ન્યૂ દિલ્હી મહામારીની તૈયારી માટે ક્વાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારત ન્યૂઝીલેન્ડ શિક્ષા, બાગવાની અને વાણિજ્ય ક્ષેત્રમાં પાંચ સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદી ઇન્ટર્નશીપ યોજના માટે ડેડિકેટેડ એપ નિર્મલા સીતારમણે લોન્ચ કરી છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલવે નેટવર્કમાં ભારત ત્રીજો સ્થાન પ્રાપ્ત કર્યું છે. અમેરિકા, ચીન પછી ભારત ત્રીજા નંબરમાં છે. હાલમાં ફિટ ઇન્ડિયા આઇકન આયુષ્માન ખુરાનાને અભિનેતાની પસંદગી થઈ છે. તેલંગાણા રાજ્ય યુવા વિકાસ માટે શરૂ કરવા રાજ્ય યુવા વિકાસ યોજના શરૂ કરવામાં આવી. એસસી, એસટી, ઓબીસીને 3 લાખની લોન આપવામાં આવશે. સ્વરોજગાર અને આત્મનિર્ભર બને એટલા માટે આ લોન આપવામાં આવશે. હાલમાં કબડ્ડી વિશ્વ કપ 2025નું આયોજન ઇંગ્લેન્ડમાં થયું હતું અને હાલમાં વીપીઆઈ હાલમાં આવેલા એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે હથિયાર આયાતકારમાં યુક્રેન ટોપ પર છે અને ભારત બીજા પર છે અને હથિયાર નિર્યાતકાર દેશમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા પર છે. પંજાબની વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ કરી. 1947માં જેટલી પણ ચર્ચાઓ થઈ તે સર્ચ કરી શકાય છે. મુક્ત ભાષણ સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ 2025 જીત્યો છે. માથો નાગરાંગ નામની ઓળખાતા વાર્ષિક મઠવાટી ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ભારત ત્રીજો સૌથી મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો છે. ચીને પાકિસ્તાનને અત્યાધુનિક હથિયારો લેસરો બીજી નવી પનડુબ્બી સોંપી. હાલમાં ફિનલેન્ડ સડક વિશ્વ કુશલ રેન્કિંગ એટલે હેપીનેસ પર ફિનલેન્ડ ટોપ પર છે. હાલમાં ફ્રાન્સ દેશનો દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. વિજય શંકરને ડેનમાર્કમાં દેશના નાઇટ ક્રોસથી સન્માનિત કરવામાં આવે છે. હાલમાં અમિતાભ કાંતને એનઆઈટી વિશ્વવિદ્યાલયના ચાન્સેલર નિયુક્ત કરવામાં આવે છે. અનુજ કુમાર સિંહ યુપીએસસી સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન શોધવામાં આવ્યો છે. ભારત નેપાળ સાહિત્ય મહોત્સવનું આયોજન મથુરામાં થયું. Tom Cruise British Film Institute of ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. બિહાર રાજ્યનો 113મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. હરીશ ટંડનને ઓડિશા રાજ્યના હાઈકોર્ટ મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં અમેરિકાના અર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટીના ફર્નાન્ડીઝ દેશમાં પ્રતિબંધ લગાવ્યો છે. અર્જેન્ટિના પર ભ્રષ્ટાચાર આરોપ લાગેલો હતો આ રાષ્ટ્રપતિ પર, ક્રિસ્ટીના ફર્નાન્ડીઝને, એટલા માટે અમેરિકાના રાષ્ટ્રપતિ ચર્ચા કરી છે. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી કંઈક નવા જ નિયમો લાવે છે અને કંઈક નવું જ અમેરિકા વિશે જાહેર કરે છે. સિક્કિમ રાજ્ય સરકારે પ્રતિ વ્યક્તિ 50 રૂપિયા પર્યટક શુલ્ક લગાવ્યો છે. ડો વીઆઈપી માથન પુસ્તક ટુ સેવન્થ જનરેશનનું વિમોચન કર્યું. હાલમાં ગુંટર ગ્લોબલ સેલ 2025નું સ્ટોકહોમ જલ પુરસ્કાર જીત્યો. હાલમાં ચીની ગ્રેન્ડ પ્રિક્સ 2025 ફોર્મ્યુલા વનની શિફ્ટ રેસ લુઈસ હેમિલ્ટન જીતી. ચેન્નઈના શહેરમાં રવિચંદ્રન અશ્વિન નામને એક સડક નામ આપવામાં આવ્યું. હાલમાં ભારતીય ફિલ્મ મહોત્સવનું અમેરિકામાં શરૂ કરવામાં આવ્યો. હાલમાં તવી ફિલ્મ મહોત્સવનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં થયું. હાલમાં મહિલા વર્ગમાં એસઆરપીઆઈના ઇન્સ્ટિટ્યૂટ ઓફ પીસીએ ચેલેન્જર ખિતાબ અનાહત સિંહે જીત્યો. હાલમાં મહિલા વિશ્વ કબડ્ડી ખિતાબ 2025 ભારતે જીત્યો. ઇન્ડોનેશિયામાં લેવા ટોબી લાકા લાકી જ્વાળામુખી ફાટ્યો. હાલ ભારતની કિર્ગિસ્તાન વચ્ચે ખંજર યુદ્ધ અભ્યાસ શરૂ થયો. ગોઈબીબોના ઋષભ પંતને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત આવેલા પ્રેષણમાં શરૂઆતમાં અમેરિકા ટોપ પર છે. ભારતીય દૂતાવાસ 133મો સુવર્ણ જયંતિ છાત્રવૃત્તિ કાઠમંડુમાં નેપાળમાં મનાવ્યો છે. પારંપરિક શિગમો મહોત્સવ 2025 ગોવામાં શરૂ થયો. સંગીત એકેડમીના સંગીત કલા નિધિ પુરસ્કાર આર.કે. શ્રીકુમારને મળ્યો. રંગદે ગુલાલ પ્રદર્શનનું આયોજન દુબઈમાં કરવામાં આવ્યું. એડલ વાઇસ એરવેઝના સીઈઓને એમડી મૈથિલી બાલા સુબ્રમણ્યમને નિયુક્ત કર્યા છે. ઉત્તરાખંડ એકલ મહિલા રોજગાર યોજના શરૂ કરી છે. આરસીએલટીના અધ્યક્ષ એમડી અતિરિક્ત મહાપરવાર સંભાળ્યો પરમિંદર ચોપડાએ સંભાળ્યો. ભારત અને તંજાનિયા વચ્ચે ભારત આફ્રિકા નૌસૈનિક અભ્યાસની એકમની મેજબાની કરશે. હાલમાં મુંબઈ FTF.
નિજી ક્ષેત્રમાં સહયોગ મંચ 2025ની મેજબાની કરશે. નેપાળ જલવાયુ પરિવર્તન પર્વત અને માનવતા ભવિષ્યનો પ્રથમ સાગરમાથા સંવાદ આયોજિત કરવામાં આવ્યો છે. તેલંગાણા રાજ્ય સરકારે અંગદાન અધિનિયમને અપનાવવાનો પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો છે. હાલમાં કેન્દ્ર સરકારે અજય શેઠને નવા નાણાં સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયોગ સચિવ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યો છે. ગોપાલ વિઠ્ઠલે જીએસએમના અધ્યક્ષ બનાવ્યા. Global for System for Mobile Communication Association. Rajiv Gauba નીતિના આયોગના નવા સદસ્ય બન્યા. હાલ યુડબ્લ્યુડબ્લ્યુ એશિયા બ્યુરો સદસ્યો પર સંજય સિંહને પસંદગી કરવામાં આવી છે. હાલમાં એશિયા યોગાસન માટે ખેલ ચેમ્પિયનશિપ દિલ્હીમાં શરૂ કરવામાં આવી છે. શિક્ષા મંત્રાલયે બાળપણ નામની કવિતાની પહેલ શરૂ કરી. હાલમાં એનએમ માનવ વિશ્વવિદ્યાલયની મલેશિયાની દેશની સહાયતા બોધ એઆઈની શરૂઆત કરી છે. ઉત્તરાખંડ યુસીસી લાગુ કરવાવાળો ગુજરાત બીજો, ઉત્તરાખંડથી પછી યુસીસી લાગુ કરવાવાળો બીજો રાજ્ય ગુજરાત બન્યો. તેલંગાણા ટીબી પરીક્ષણ માટે ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો છે. હાલમાં ઇન્ડોનેશિયા બ્રિક્સ નવા વિકાસ માટે બેંક સામેલ થયું છે. હાલમાં એશિયાની કુસ્તી ચેમ્પિયનશિપમાં હાલમાં એશિયા કુસ્તી ચેમ્પિયનશિપમાં સુનિલ કુમાર કાંસ્યનો પદક જીત્યો છે. હાલમાં મેઘાલય સાતમો એક્ટ ઇસ્ટ બિઝનેસ ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં ભારત અને સિંગાપુર દેશને ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોર માટે આઈસ પત્ર પર હસ્તાક્ષર કર્યા છે. હાલ અમેરિકી સિટીઝન જય ભટ્ટાચાર્ય ભારતીય વૈજ્ઞાનિક રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સંસ્થાન પર રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં વિકી કૌશલ ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં સંઘમિત્રા તાઈક ગાયકવાડ લોકપ્રિય નાગરિક ઉત્કૃષ્ટતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. સંજય મિશ્રા અને પ્રધાનમંત્રી મોદી આર્થિક સલાહકારના પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે. જીએસડબલ્યુ સ્ટીલ કંપનીની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા રાષ્ટ્રીય ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો છે. તો ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક કેન્દ્ર 2025 શરૂ થયો છે. ચલ્લા એસ શેટ્ટીને ભારતીય સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતકાર દેશ છે. વિકી કૌશલ ટાટા મોટર્સ બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે. આવ્યા ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણામાં શરૂ થયો. કેનરા બેંકના રાષ્ટ્રીય કાર્ય નિદેશકમાં એસ કે મજમુદારને નિયુક્ત કરવામાં આવ્યા. ભારત સ્વદેશી મિસાઇલ વીએસએલઆરએસએમનું વીએલએસઆરએસએમનું સફળ પરીક્ષણ ઓડિશામાં કરવામાં આવ્યું. હાલમાં ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમના એમડી અને સીઈઓ રાહુલ ભાવેને નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં પશ્ચિમ બંગાળના રાજ્યની પોલીસ પારદર્શક ટ્રાન્સફર માટે એપ લોન્ચ કરી છે. હાલમાં પાપુઆ ન્યૂ ગિનીએ ફેસબુક પર પ્રતિબંધ લગાવ્યો છે. હરિયાણા રાજ્ય સરકારે નાગરિક સેવા માટે એઆઈ ચેટબોટ સારથી લોન્ચ કરી છે. ભારત અને શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધો વધારવા માટે એલઆઈબીએના સમૂહની શરૂઆત કરી છે. લંકા ઇન્ડિયા બિઝનેસ એસોસિએશન એલઆઈબીએનું ફૂલ ફોર્મ છે. હાલમાં પ્રધાનમંત્રી મોદી આર્થિક સલાહકાર પરિષદના પૂર્ણકાલીન સદસ્ય સજેશન રૂમમાં મિશ્રાને નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં બી સુમિત રેડ્ડીને ભારતીય ખેલાડીના પેશેવર બેડમિન્ટનની સંન્યાસ ઘોષણા કરી છે. કેરળના વરિષ્ઠ નાગરિક આયોગમાં સ્થાપિત કરવા માટે વાળો પ્રથમ રાજ્ય બન્યું છે. રોશની નાડર દુનિયાની સૌથી પાંચમી અમીર મહિલા બની છે. હાલમાં પ્રધાનમંત્રી મોદીએ નાગપુરમાં માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરની આધારશિલા મૂકી છે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને ડીએમાં 2 ટકાનો પ્રતિશતનો વધારો કરવામાં આવ્યો. હાલમાં બહુરાષ્ટ્રીય સંયુક્ત હવાઈ અભ્યાસ હવાઈમાં આઈએનઆઈઓસીએચઓએસના 2025 મિસ્ટર ઇજિપ્ત દેશમાં શરૂ થયો છે. કેન્દ્ર સરકારે આ ઓલા, ઉબર જેવી સહકાર ટેક્સી સેવા શરૂ કરી છે. હાલમાં પંજાબી રાજ્ય સરકારને પ્રથમ તેલુઆ સફારી સ્થળ વિકસિત કરી છે. હાલમાં એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય પહેલવાન મનીષા ભંગવાલાને સુવર્ણ પદક જીત્યો. હાલમાં સુનીલ કક્કડને મારુતિ સુઝુકીના પૂર્ણકાલીન નિદેશક નિયુક્ત કરવામાં આવે છે. હાલમાં સોર્સ એક્સના ઇન્ડિયા 2025નો ત્રીજો સંસ્કરણ ન્યૂ દિલ્હીમાં સંપન્ન થયો. હાલમાં સરકાર મનરેગા મજદૂરી 7% પ્રતિશતનો વધારો કરવામાં આવ્યો છે. હાલમાં બિમસ્ટેક શિખર સંમેલનનો છઠ્ઠો સંસ્કરણ થાઇલેન્ડમાં આયોજિત કરવામાં આવે છે. હાલમાં ભારત પ્રથમ નેનો ઇલેક્ટ્રોનિક રોડ શોનું બેંગ્લોરમાં ઉદ્ઘાટન બેંગ્લોરમાં કર્યું છે. હાલમાં અનાસી ઇન્ડિયા ઓપન 2025માં સ્ક્વેશ ખિતાબ જીત્યો છે. હાલમાં ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો. હાલમાં ભારત ઓપરેશન બ્રહ્માસ્ત્ર હેઠળ મ્યાનમારના દેશની માનવીય સહાયતા મોકલી. હાલમાં નરેન્દ્ર મોદી બાળકો માટે વિશેષ ગ્રીષ્મકાલીન અવકાશ કેલેન્ડરનું અનાવરણ કર્યું છે. તો હજી પણ છેલ્લા સુધી જોજો વિડીયો. હાલમાં તેલંગાણા રાજ્ય સરકારે રાશનની દુકાનોમાં મફત સારા અને ચાવલ મળે આપવાની યોજના શરૂ કરી છે. હાલમાં ચીલી દેશના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ભારતની યાત્રા પર આવે છે. હાલમાં નિહાલ સરીન તાશકંદ ઓપન એક્ઝામોવ મેમોરિયલ ખિતાબ જીત્યો છે. હાલમાં બિહાર પુરુષ હોકી હીરો એશિયા કપ 2025 મેજબાની કરશે બિહાર. હાલમાં વીટીટી સ્ટાર કન્ડક્ટર ફાઇનલ આઠમાં પહોંચવાવાળા ભારતીય માનવ ઠક્કર બન્યા છે. હાલમાં નિધિ તિવારી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિજી સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ.